મિત્રો, અચાનક મેં કારને બ્રેક મારી. મારાથી બૂમ પડાઈ ગઈ, ઓ દાદા, રસ્તા વચ્ચે મરવા નીકળ્યા છો? આવી રીતે રોડ ક્રોસ થાય? અચાનક બ્રેકના મોટા અવાજ માત્રથી દાદા નીચે પડી ગયા. હું નીચે ઉતર્યો. દાદાનો હાથ પકડ્યો. દાદાનો હાથ ગરમ ગળે ને માથે હાથ મૂક્યો. એ પણ એકદમ ગરમ. દાદા તાવથી ધ્રુજતા હતા. મને મારા બોલવા ઉપર પસ્તાવો થયો. મેં દાદાનો હાથ પકડી કારમાં બેસાડ્યા. દાદા, આટલો તાવ હોવા છતાં રસ્તા વચ્ચે એકલા કેમ નીકળો છો? ત્યારે જ મારી સાથે દવાખાને ચાલો અને તમારા પરિવારના કોઈ સભ્યનો નંબર આપો, હું તેને દવાખાને બોલાવી લઉં. દાદા ભીની આંખે મારી સામે જોતા રહ્યા. મેં કીધું, દાદા, એકલા રહો છો? હા, એટલું જ બોલ્યા. પરિવારમાં કોઈ કોઈ નથી? પત્ની હતી પણ વરસ પહેલાં. આકાશ સામે હાથ કરી બોલ્યા. હું અમારા ફેમિલી ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટર મારી સાથે દાદાને જોઈ બોલ્યા, પંડ્યા દાદા, આરામ કરવાનું કીધું હતું, ફરીથી એકલા બહાર નીકળ્યા? મેં ડૉક્ટર સામે જોઈને કીધું, તમે ઓળખો છો દાદાને? હા, સારી રીતે. હું તેમનો પણ ફેમિલી ડૉક્ટર છું. આ તો અમારા પંડ્યા દાદા છે. ડૉક્ટર દાદાનો તાવ માપી કીધું, દાદાની ઉંમર પ્રમાણે દાખલ કરવા હિતાવહ લાગે છે, પણ તેનો પરિવારને પૂછવું પડે. મેં કીધું. ડૉક્ટર તેની રૂમની અંદર મને લઈ ગયા અને કીધું, દીકરો વહુ છે પણ તેમનાથી જુદા થઈ ગયા છે. દાદાને ગાંઠિયા બહુ ભાવે છે. દીકરો વહુ ગાંઠિયા લાવે નહીં, જાડા થશે તો કોણ સાફ કરશે એવી દલીલો કરે. ઘડપણ છે, જુદું જુદું ખાવાની ઈચ્છા પણ થાય. દાદાને અઠવાડિયામાં બે વખત ગાંઠિયા જોવે જ. એ પોતાની જાતે વ્યવસ્થા કરી ગાંઠિયા ખાઈ લેતા ત્યાં સુધી વાંધો ન હતો. એક દિવસ દીકરો વહુ બોલ્યા, તમારી તમામ મિલકત અમારે નામે કરી દ્યો, હવે તમારી ઉંમર થઈ છે.
દાદાએ કીધું, અમે મરી જઈએ પછી મિલકત તમારી જ છે. મારા જીવતા એ નહીં બને. દીકરો કહે, કેમ ના બને? દાદા કહે, તું નોકરીએ લાગ્યો, લગ્ન કર્યા, ભણાવીને તૈયાર અમે કર્યો. અત્યારે પગાર મારા ખાતામાં જમા કરાવે છે કે તારા ખાતામાં? રોકાણ કે ફિક્સ મારા નામે લે છે કે તારી પત્ની અને બાળકોના નામે? કોઈ દિવસ મારા માટે ધોતી કે તારી મા માટે સાડી લાવ્યો? જો તું બધું તારા પરિવારનું વિચારતો હોય તો મારે પણ મારું કેમ ન વિચારવું? બસ આ નાની બાબત ઉપર દીકરા વહુ જુદા થઈ ગયા. એક વર્ષ પહેલાં તેમના પત્ની ગુજરી ગયા. દાદા એકલા પડી ગયા. આમ તો હું કોઈના ઘરે વિઝિટમાં નથી જતો, પણ દાદાનો ફોન આવે એટલે કામ પડતા મૂકી હું તેમની તબિયત જોવા જતો, કારણ કે તેમણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો. ડૉક્ટર દવા સામે જોઈ બોલ્યા, દાદા ગાંઠિયા ખાવા બહાર નીકળ્યા હતા. દાદા આવા તાવમાં પણ હસી પડ્યા. હું બાજુમાં ગયો, માથે હાથ ફેરવી કીધું, પછી ગાંઠિયા ખાધા કે નહીં? ગાંઠિયાનો તો તાવ હોય તો કહો, હું લઈ આપું. દાદાએ મારો હાથ પકડી કીધું, બેટા સો ગ્રામ. મેં ડૉક્ટર સામે જોયું. ડૉક્ટર સાહેબ હસીને મને હા પાડી. એમણે દાદાને અંદરના રૂમમાં સુવડાવી ઇન્જેક્શન આપ્યું અને કહ્યું, આરામ કરો. ત્યાં સુધી માં પ્રતીકભાઈ ગાંઠિયા લઈ આવે. હું ઝડપથી ગાંઠિયા લેવા ગયો. ગાંઠિયા લઈને હું પાછો આવ્યો. ડૉક્ટર મારી રાહ જોતા હતા. હું દોડી અંદર ગયો. ડૉક્ટર કહે, રહેવા દો પ્રતીકભાઈ. મેં કીધું, કેમ, શું થયું સાહેબ? દાદા હવે આ દુનિયામાં નથી રહ્યા. મારા હાથમાંથી ગાંઠિયાનું પેકેટ નીચે પડી ગયું. ફક્ત એક કલાકના અજાણ્યા સંબંધો હતા, છતાં પણ હું મારા આંસુને રોકી શક્યો નહીં. જે મા બાપે પોતાની જાત સંતાનોના પાછળ ઘસી નાખી હોય એ આવી રીતે ઘડપણમાં તેમને તરછોડી કઈ રીતે જઈ શકતા હશે? મેં ઓફિસે ફોન કરી દીધો, આજે મારા દાદાનું શ્રાદ્ધ છે, હું ઓફિસે નહીં આવી શકું. ડૉક્ટર સાહેબ બોલ્યા, ભાઈ પ્રતીક, તે એક માનવતાનું કામ કર્યું છે. આજે મારું દવાખાનું પણ દાદાના માન માં બંધ રહે છે. ડૉક્ટર સાહેબ બોલ્યા, પ્રતીકભાઈ, તેમનો અંતિમ સંસ્કાર કરવાનો આપણો કાયદાકીય અધિકાર નથી. તેમના પુત્રનો મોબાઈલ નંબર મારી પાસે છે. આપણે તેને જાણ કરી દઈએ. અગત્યની વાત એ છે, દાદાએ તેમના વકીલનો નંબર ડૉક્ટર સાહેબને આપીને ગયા હતા અને કીધું હતું, મારા દેહાંત પછી મારી અંતિમ ઈચ્છાઓ પ્રમાણે વિલ મેં બનાવ્યું છે. તે ઈચ્છા પૂરી કરવાની જવાબદારી ડૉક્ટર સાહેબ તમારી છે. મારો મૃત્યુ પછી વકીલ તમને ફોન કરશે. દાદાના વિલ પ્રમાણે તેમની મિલકતનો મિલકતનો પિચોતેર ટકા હિસ્સાની રકમમાંથી એક ગાંઠિયા અને ચાની દુકાન ખોલવી. ત્યાં રોજ ઘરડા અને ગરીબ વ્યક્તિને મફતમાં ચા અને ગાંઠિયા મળે તેવી વ્યવસ્થા કરવી. ગાંઠિયાની દુકાનનું નામ મારા અને મારી પત્નીના નામ ઉપરથી રાખવું. બાકીના બચેલા પચીસ ટકા રકમમાંથી ગરીબ વ્યક્તિઓને તમારે દવા આપવી. મેં કીધું, વાહ દાદા વાહ. મિત્રો, આનું નામ સાચું દાન. મંદિર, મસ્જિદ કે ધાર્મિક સ્થાને કે આશ્રમોને રૂપિયાની જરૂર નથી. જરૂર સમાજને છે, જે પરિવારને આપણા મોઢું જોવું પણ ગમતું ન હોય. ઘડપણમાં એકલા મૂકીને જવામાં દયા ભાવ કે શરમ સંકોચ ન હોય તેની સાથે વ્યવહાર આવો જ હોય. આપણા મર્યા પછી શ્રાદ્ધ કરવું હોય તો કરે, ન કરવું હોય તો કાંઈ નહીં. જીવતા સાચવો, કેમ કે સ્વર્ગમાં કોઈ ટિફિન વ્યવસ્થા નથી. મરતી વખતે ગંગાજળની કોઈ જરૂર તેઓને નથી. ઘરડી વ્યક્તિઓને ભાવતી વસ્તુ તેમના જીવતા આપો એટલે એ તૃપ્ત થઈ જશે. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.